ટ્રસ્ટ દ્વારા આયોજિત પારિવારિક તૃતીય નવરાત્રી મહોત્સવ પ્રસંગે તિરંગા મહારાસ યોજવામાં આવ્યો સુરતના વરાછા વિસ્તારમાં પુણા ગામ ખાતે આવે સિલ્વર પાર્ટી પ્લોટ ફાર્મમાં સુરતમાં વસવાટ કરતા સૌ જ્ઞાતિજનો દ્વારા કુળદેવી ચામુંડા માતાજીની ભક્તિ સાથે ભારત માતાની શક્તિનું આહવાન કરવા તથા દેશના સીમાડા સાચવીને બેઠેલા સૈનિકોના શૌર્યને તેમજ ઓપરેશન સિંધુની સફળતા બદલ માં ભારતના વીર સપૂતોના અદમ્ય સાહસને બિરદાવવા તમામ જ્ઞાતિજનો હાથમાં તિરંગો અને ઓપરેશન સિંદૂરની સૂર્યગાથા વર્ણવતા પોસ્ટર્સ હાથમાં લઈને તિરંગા મહારાષ્ટ્રમાં જોડાયા હતા સંસ્થાના પ્રમુખ શ્રી વિઠ્ઠલભાઈ ઘોઘારીએ જણાવ્યું હતું કે માતાજીની ભક્તિ સાથે સામાજિક સંગઠનની શક્તિનું આહવાન કરવા તથા આપણી લક્ષ્મી આપણી શક્તિ આપણા આંગણેના હેતુથી આ આયોજન કરવામાં આવે છે જ્યારે સંસ્થાના મંત્રી શ્રી નિલેશ ધીરુભાઈ ચિકાદરા દ્વારા વિશેષ જણાવવામાં આવ્યું હતું કે આ તિરંગા મહારાષ્ટ્રમાં સૌ જ્ઞાતિજનોએ ભારત માતાના વીર સપૂતો એવા દેશના બહાદુર સૈનિકોની રક્ષા માટે કુળદેવી ચામુંડા માતાજીને પ્રાર્થના કરતા હાથમાં તિરંગો લઈને ગરબે રમ્યા હતા જે મારું નામ નિલેશ ધીરુભાઈ જીકાદરા છે આજે સમસ્ત વાટલીયા પ્રજાપતિ સમાજ ગોળ સુરત સંચાલિત શ્રી પ્રજાપતિ તૃતીય પારિવારિક નવરાત્રી મહોત્સવનું દિવ્ય અને ભવ્ય આયોજન કરાયું હતું આ પ્રસંગે સુરત સ્થિત પ્રજાપતિ સમાજ વાસાવટ ગોળના સૌ જ્ઞાતિજનો સહપરિવાર માતાજીની આરાધના કરવા માતાજીને ગરબે રમવા માટે પધાર્યા હતા આ પ્રસંગની વિશેષતા એ હતી મા જગદંબાને આરાધના કરતા માતાજીના ગરબે રેમા હતા માતાજીની આરાધના તો કરી જ હતી પણ આ દેશના સાચવીને બેઠેલા સૈનિકોના સીમાડાવા ઓપરેશન સિંદૂરની સફળતાને બિરદાવવા સૌ સૌ જ્ઞાતિજનો ભાઈઓ બહેનો માતાઓ વડીલો તમામ લોકો હાથમાં તિરંગો લઈ ભારત માતાની એ વિશેષ વીરતાને બિરદાવવા ભારત માતાની એ શક્તિને બિરદાવવા દેશ જગદંબાની શક્તિ સાથે મા ભારતીની એ ભક્તિને પ્રજ્વલિત કરવા માટે તિરંગા મહારાષ્ટ્રમાં જોડાયા હતા દેશને રાષ્ટ્રને એક નવો મેસેજ આપી આ પ્રસંગે એક અનોખી રીતે તિરંગા મહારાષ્ટ્ર યોજાયો હતો અને આ પ્રસંગે સૌ જ્ઞાતિજનો હાથમાં તિરંગો લઈ મા ભારતીની આરાધના સાથે મા જગદંબાની મા શક્તિની પણ ઉપાસના કરી હતી અને તિરંગા મહારાષ્ટ્રને ભવ્ય રીતે સફળ બનાવ્યો હતું કેમેરામેન હિમાંશુ સાથે હર્ષિલ ધોળકિયા સમય મિત્રનું સુરત